શું હવે rahul gandhiની પણ હાલત અરવિંદ કેજરીવાલ જેવી થશે? rahul gandhiને પણ જેલ ભેગા કરવામાં આવશે? અરવિંદ કેજરીવાલની હાલત સાથે સરખામણી કરવાનો તાત્પર્ય એ છે કે તેમણે જેલમાં જ દુર્વ્યવહારની વાત કહી હતી. શું તે હાલત હવે rahul gandhiની પણ થશે? કારણ કે rahul gandhiની વિરોધમાં ઈડીના દરોડાની યોજના બની રહી છે અને આ વાત પોતે rahul gandhiએ કહી છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વિપક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ rahul gandhiએ દાવો કર્યો છે કે તેમની સામે ઈડીના દરોડાની યોજના બનાવવામાં આવી રહી છે. રાહુલે ગુરુવારે મોડી રાત્રે એક અને બાવન મિનિટે એક્સ પર કરેલી પોસ્ટમાં દાવો કર્યો હતો. તેમણે લખ્યું છે કે ટુ ઇન વનને સંસદમાં મારું ચક્રવ્યૂહ ભાષણ પસંદ ન આવ્યું. ઈડીના આંતરિક સૂત્રોએ મને કહ્યું છે કે મારી વિરુદ્ધ દરોડા પાડવાની યોજના ઘડાઈ રહી છે. હું ખુલ્લા હાથે ઈડી અધિકારીઓની રાહ જોઈ રહ્યો છું. ચા અને બિસ્કિટ મારા તરફથી. રાહુલે કહ્યું, છ લોકો દેશને ચક્રવ્યૂહમાં ફસાવી રહ્યા છે. રાહુલે ઓગણત્રીસ જુલાઈએ સંસદના સત્ર દરમિયાન બજેટ બે હજાર ચોવીસ પચીસ પર લોકસભામાં ભાષણ આપ્યું હતું. આ દરમિયાન તેમણે બજેટની સરખામણી મહાભારતના ચક્રવ્યૂહ સાથે કરી હતી. તેમણે કહ્યું કે છ લોકોનું એક જૂથ આખા દેશને ચક્રવ્યૂહમાં ફસાવી રહ્યું છે. આ છ લોકોમાં નરેન્દ્ર મોદી, અમિત શાહ, મોહન ભાગવત, અજીત ડોભાલ, અદાણી અને અંબાણી છે. રાહુલે કહ્યું હતું કે હજારો વર્ષ પહેલા કુરુક્ષેત્રમાં અભિમન્યુને છ લોકોએ ચક્રવ્યૂહમાં ફસાવીને મારી નાખ્યા હતા. ચક્રવ્યૂહનું બીજું નામ પદ્મવ્યૂહ છે, જે કમળના ફૂલના આકારમાં છે. તેની અંદર ભય અને હિંસા છે. એકવીસમી સદીમાં એક નવું ચક્રવ્યૂહ બન્યું છે, તે પણ કમળના ફૂલના રૂપમાં. વડાપ્રધાન આ પ્રતીકને પોતાની છાતી પર ધારણ કરે છે. જે અભિમન્યુ સાથે કરવામાં આવ્યું હતું તે ભારત સાથે કરવામાં અત્યારે આવી રહ્યું છે. રાહુલે કહ્યું, આ ચક્રવ્યૂહથી કરોડો લોકોને નુકસાન થઈ રહ્યું છે.
અમે તેને તોડવા જઈ રહ્યા છીએ. આ ગૃહમાં અમે તમને પાસ કરીને બતાવશું. જાતીય જનગણનાથી આ ચક્રવ્યૂહ તૂટી જશે. અમે આ કામ પૂરી તાકાતથી કરશું. કોંગ્રેસ સાંસદે કહ્યું, અમે એવી વ્યક્તિ ઈચ્છતા હતા જે ફૂડ પ્રોવાઈડર હોય અને સરકાર પાસેથી એમએસપીની માંગ કરી રહ્યો હોય. અમને લાગ્યું કે જો સરકારે બજેટમાં આ માટે જોગવાઈ કરી હોત તો ચક્રવ્યૂહમાં અટવાયેલા ખેડૂતો બહાર નીકળી શક્યા હોત. જો તમે તેમ નહીં કરો તો હું અહીં ઇન્ડિયા બ્લોક વતી ખાતરી આપું છું કે અમે તેને આ ગૃહમાં પસાર કરીશું અને તમને આપીશું. ત્યારે શું ખરેખર હવે રાહુલ ગાંધીની વિરુદ્ધમાં ઈડીના દરોડાની યોજના બની રહી છે? રાહુલ ગાંધીના જે ઈડીના આંતરિક પોતાના જે સોર્સેસ છે તે શું ખરેખર સાચી તેમની પાસે માહિતી પહોંચાડી રહ્યા છે? શું હવે ખરેખર rahul gandhi પણ જેલ ભેગા થશે અને અરવિંદ કેજરીવાલ જેવી તેમની હાલત થશે? તમારું શું માનવું છે? તમને શું લાગે છે કે રાહુલ ગાંધીને ખરેખર જેલમાં નાખવામાં આવશે? આ કોની સાજિશ છે? ત્યારે આ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.